તો હાય ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય મને જય શ્રી કૃષ્ણ. બહુ જ બધા દિવસ પછી મારો વ્લોગ આવી ગયો છે. મારો ફેસ જોવો, કેવી ગાંડા જેવી લાગી રહી છું. મારો ફેસ અલગ છે, વાળ અલગ છે અને બધું અલગ છે. બેલ વાગી ગયો, બસ આ જ ચાલી રહ્યું છે મારી જિંદગીમાં. અને શું ચાલી રહ્યું છે હું તમને બતાવું ગાઈઝ. બધું આખું બધું ચેન્જ થઈ ગયું છે. ગાઈઝ, આ તો કંઈ નથી, એવી હાલત હતી મારા ઘરની, મતલબ પગ મૂકવાની બી જગ્યા નથી. હવે ઓલમોસ્ટ થઈ ગયા જવા આવ્યું છે, એટલે ફર્નિચરનું કામ ચાલી રહ્યું છે, એટલે અવાજ બી એટલો બધો આવતો હોય ને. પણ આજે કેવું છે, એ લોકો થોડુંક બ્રેક લઈને કંઈક મેરેજ વગેરેમાં ગયા છે, એક બે કારીગર એક આદા છે, એટલે અવાજ ઓછો હતો. જ મેં કીધું લાવો થોડોક વ્લોગ ઉતારીને તમને અપડેટ તો આપું, કે બહુ બધા મેસેજ બી કરી રહ્યા છે કે તમે શું કરો છો, શું કરો છો. તો ચલો અપડેટ આપી દઈએ. અને ગાઈઝ, બધું ફર્નિચર પતી જાય અને પછી છે ને હું તમને આખું હોમ ટૂર મસ્ત મજાનું બતાવવાની છું મારા ઘરનું, કે શું ચાલી રહ્યું છે મારા ઘરમાં અને મેં આટલા દિવસમાં શું નવું કરાયું. ગાઈઝ, મારું નવું બી એક સ્ટાર્ટઅપ સ્ટાર્ટ થઈ ગયું છે. મેં મારી એક બ્રાન્ડ સ્ટાર્ટ કરી દીધી છે. તમે ત્યાં મારું ઇન્સ્ટાગ્રામનું પેજ છે લક્ઝરી વસ્ત્ર બાય અપેક્ષા, તો ત્યાં જઈને તમે ફોલો કરી શકો છો. મસ્ત મસ્ત આઉટફિટ આવી રહ્યા છે અને મસ્ત મસ્ત આવવાના છે ગાઈઝ. બહુ જ એવા યુનિક યુનિક મસ્ત મસ્ત આઉટફિટ છે, તો ફોલો કરી લો ફટાફટથી, જાઓ ગાઈઝ અને ત્યાં તમે ઓર્ડર કરો, તમને મસ્ત એવા કપડાં મળવાના છે. અને મારા ઘરની હોમ ટૂર બહુ જ જલ્દી આવવાની છે. ફર્નિચરનું કામ મેં શું કરાયું, ક્યાં કરાયું, આખા ઘરનો નકશો ચેન્જ થઈ ગયો છે ગાઈઝ, બધી રૂમનો બધો જ. તો આખું મતલબ તમને મસ્ત મજાનું બતાવવાની છું, તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. બહુ જ જલ્દી આવવાનો છે એ વિડીયો બી, તો જોતા રહેજો. અને મારા મસ્ત મસ્ત કપડાં આવે છે એને ફોલો કરતા રહેજો. ઘણા બધા યુટ્યુબમાં તો ઓલમોસ્ટ વીસ ટકા જ વિડીયો છે જે યુટ્યુબમાં આવશે, બાકી બધા જ ઇન્સ્ટાગ્રામમાં આવશે. તો ઇન્સ્ટાગ્રામમાં મને ફોલો કરી લેજો, એટલે તમને મસ્ત આઉટફિટ જોવા મળે. તમારે કંઈ કસ્ટમાઇઝ કરાવવું હોય, તમારે મધર ડોટરનું ટ્વિનિંગમાં કે પૂરા ફેમિલીમાં, તો એ પણ અવેલેબલ છે ગઈસ ઘણા બધા આઉટફિટમાં, તો એના માટે બી તમે કરી શકો છો. તો જાઓ ગઈસ, ફટાફટથી ફોલો કરો ગઈસ. આ જ અપડેટ હતી મારી લાઈફમાં અત્યારે, આ જ ચાલી રહ્યું છે બધું જ કામકાજ. આખો દિવસ સવાર નવથી રાત્રે નવ સુધી લોકો કામકાજ કરે છે. તો હું એક રૂમ છે જ્યાં આમ ફર્નિચર જે હતું ને એને એડજસ્ટ કર્યું છે, એટલે અહીંયા નથી કરાઈ રહે. તો અમે આખો દિવસ તક્ષને હું આ રૂમમાં લઈને બેસી રહું, એટલે એને એક રૂમમાં સાચવવો બી બહુ જ અઘરો પડે છે. એટલે હું બિલકુલ બ્લોગ કે કંઈ નહીં શૂટ કરી શકતી. મારા આઉટફિટ આવી ગયા છે એનું શૂટ કરવાનું છે, તો બી બિલકુલ ટાઈમ નથી મળી રહ્યો. રોજ એવું થાય છે કે શું કરું, શું કરું, શું કરું, એટલે નથી કરી શકતી હું. બહુ જ બધું અત્યારે શિડ્યુલ હેક્ટિક ચાલી રહ્યું છે.
થોડી મેરેજ સિઝન હતી તો થોડું થોડું મેરેજમાં બી જવાનું થતું, હા, તે મને એમાં રહી ગયું છે. તો હું ટ્રાય કરીશ કે હવે રેગ્યુલર બ્લોગ આપું તમને, થોડો થોડો કન્ટેન્ટ બી. અને મારા આઉટફિટ બી બનીને આવી ગયા છે, ફ્રી ગિફ્ટ બી આવી ગઈ છે. જે સ્ટાર્ટિંગમાં જેનો ઓર્ડર આવી રહ્યા છે એને ફ્રી ગિફ્ટ બી મળી રહી છે, તો ફ્રી ગિફ્ટ બી આવી ગઈ છે. બધું જ આવી ગયું છે. પેકિંગનો સામાન આવી ગયો છે, ઓનલાઈન પાર્સલ કરવાના છે એનો સામાન આવી ગયો છે. ઘણા મને ઓર્ડર બી મળી ગયા છે તો એને પેક કરવાના છે, એનો સામાન બી આવી ગયો છે. તો બધું જ મસ્ત મસ્ત મારી લાઈફમાં ચાલી રહ્યું છે, બધું જ સરસ થઈ રહ્યું છે. બસ ખાલી શિડ્યુલ થોડું બિઝી ચાલી રહ્યું છે, તો કંઈ વાંધો નહીં, શિડ્યુલ તો ચાલ્યા કરે. બિઝી બિઝી શિડ્યુલ તો સારું ગાઈઝ, જેટલા બિઝી રહીએ એટલું સારું. આપણું માઇન્ડ બી ફ્રેશ રહે, તબિયત બી સારી રહે, બધું જ સારું. એટલે મને બિઝી રહેવું બહુ ગમે. મને નવી નવી પ્રવૃત્તિ, બધું નવું નવું કરવા બહુ જ ગમે છે. તો આપણે તો ખુશ જ છીએ ગાઈઝ. બસ ખાલી એક છે કે હું મારું આ કન્ટેન્ટ શૂટ નથી કરી શકતી. કંઈ નહીં, થોડા દિવસ, પહેલી તારીખને ચાલુ કર્યું છે, હવે થોડા દિવસ છે, કામ લાગે છે, અઠવાડિયું એક તો હજુ લાગશે જ, તો ત્યાં સુધી છે. પછી તો આપણે રેગ્યુલર મચાવતા રહીશું સાથે મળીને. તો ચલો, આજનો વિડીયો અહીંયા સુધી જ રાખવો છે. ભલે એકદમ નાનો છે, સ્વીટ છે, પણ મારી અપડેટ તમને આપી દીધી છે. તો ચલો, ફરી પાછા કાલે મળશું એક મસ્ત મજાના વિડીયો સાથે. ત્યાં સુધી તમારી પ્યારી પ્યારી અપેક્ષા. બાય, જય જય શ્રી બાય ગાઈઝ.